જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે રાજગરાનો શીરો બનાવવાના છીએ. તો રાજગરાનો શીરો બનાવવા માટે આપણે રાજગરાનો લોટ લીધો છે 1 કપ અને અડધો કપ જેવું, પોણો કપ જેવું આપણે ગોળ લીધો છે. તમે તમારા ગળ્યું જોઈતું હોય એ પ્રમાણે તમારે એડ કરવાનો. અને આપણે અહીંયા પાણી લીધું છે, એટલે ગોળને હું પાણી બનાવવાનું છે આપણે. તો ચાલો આપણે એને ગેસ પર ગોળનું પાણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે ઘી લીધું છે, તો ઘી આપણે ગેસ પર મૂકી દીધું છે ગરમ થવા માટે. તો હવે ઘી ગરમ થાય એટલે આપણે એમાં રાજગરાનો લોટ એડ કરીશું. આપણે ગેસ પર મૂકી દીધું છે આપણું પાણી ગરમ કરવા માટે. હવે આપણે જે ગોળ આપણે મૂક્યો હતો એ આપણે અંદર મૂકી દેવાનો. ગોળ આપણો ઓગળી જવો જોઈએ, આપણે કંઈ પાણીને બહુ ઉકાળવાનું નથી. આપણો ગોળ મેલ્ટ થઈ જાય ને એટલું. જો આટલો ગોળ મારે બચ્યો છે, જો આટલો ગોળ મારે બચી ગયો છે. મારે એટલાની જ જરૂર હતી એટલે મેં એડ કર્યો છે. તમે જે પ્રમાણે લોટ લો એ પ્રમાણે તમારે ગોળ એડ કરવાનો છે. તો હવે આને આપણે ઉકળવા દઈશું. તો હવે આપણે આપણો રાજગરાનો લોટ છે એ ઘીમાં આપણે એડ કરી દઈશું. ઘીનું પ્રમાણ તમે તમારા પ્રમાણે રાખી શકો છો. તમારે વધારે ઘી એડ કરવું હોય તો વધારે એડ કરી શકો છો. આપણો લોટ સારો શેકાવો જોઈએ એટલું ઘી તો લેવાનું જ છે. જો આવી રીતે હોવું જોઈએ. હવે આ લોટને આપણે શેકી લઈશું. જો આપણે ગોળનું પાણી ઉકળી રહ્યું છે, ગોળ આપણો મેલ્ટ થઈ જવાની તૈયારી છે. જો ક્યારે બી આપણે શીરો બનાવતા હોય, સુખડી બનાવતા હોય કે આપણે મોહનથાળ બનાવતા હોય, તો હંમેશા આપણે છે ને ગળી વસ્તુ બનાવીએ ને ત્યારે ગેસ એકદમ ધીમો જ રાખવાનો. વસ્તુ બનતા વાર લાગે પણ આપણું વસ્તુ બહુ સરસ બને. એટલે ગેસ આપણે ધીમો રાખવાનો છે અને ધીમા ગેસે જ આપણને એને શેકવાનો છે. અને આપણો લોટ શેકાઈ જાય એ આપણને ખબર ન પડતી હોય તો જો આપણે અત્યારે લોટ ફૂલી રહ્યો છે, આપણો નાના નાના બબલ્સ આવી રહ્યા છે. એ બબલ્સ આવવાનું બંધ થઈ જાય અને ફૂલતો લોટ બેસી જાય એટલે આપણો લોટ શેકાઈ ગયો. જો આપણો લોટ આવી રીતે ફૂલી ગયો છે ને, જો આપણો લોટ પાકી રહ્યો છે. હવે આ પાકી જાય ને એટલે ફૂલશે નહીં પછી, એટલે આપણે સમજી જવાનું કે આપણો લોટ શેકાઈ ગયો છે. પછી આપણે એમાં પાણી એડ કરીશું. જો આપણો લોટ હવે ફૂલતો બંધ થઈ ગયો છે, તો હવે આપણે એમાં ગોળવાળું પાણી ગરમ કર્યું હતું એ હવે આપણે એડ કરી દઈશું. આપણે હલાવતા જઈશું અને પાણી એડ કરતા જઈશું. આમાં આવા છીટા ઉઠશે એટલે થોડું થોડું પાણી તમારે એડ કરવાનું આવી રીતે, નહીંતર ગરમ ગરમ પાણીના છાંટા ઉડશે. આપણું જોઈતું પૂરતું આપણે પાણી એડ કરી દીધું છે. આપણે હવે આને પકાવશું અને મિક્સ કરીને બરાબર.
જો આવી રીતે આપણું બધું જ પાણી શીરામાં એબ્ઝોર્બ થઈ ગયું છે. જો આવી રીતે હજી આને હલાવવાનો છે, વાસણથી એકદમ દૂર થઈ જવું જોઈએ. આપણો શીરો વાસણથી અલગ થઈ ગયો છે, જો ક્યાંય ચોંટતો નથી. તો આપણો શીરો હવે રેડી થઈ ગયો છે. જોઈ શકો છો આપણો રાજગરાનો શીરો, શિયાળાનો સ્પેશિયલ. સવાર સવારમાં શીરો ખાઈએ ને તો આપણને ખૂબ શરીરમાં તાકાત આવે અને ગાયના ઘીમાં બનાવેલો છે. તો આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં.